નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ઉર્જા બચતની જનજાગૃતિ કેળવવા અને ખરા અર્થમાં ઉર્જા બચતનો સંદેશ છેવાડાના ગ્રાહક સુધી પહોંચાડવા ઉર્જા સંરક્ષણ સપ્તાહની ઉજવણી કરી રહ્યું છે. લુણાવાડા વિભાગીય કચેરીના કાર્યપાલક ઇજનેર આરિફ ઘાંચીના માર્ગદર્શનમાં ઉર્જા સપ્તાહની ઉજવણી અંતર્ગત MGVCL દ્વારા વીજ સલામતી અને વીજ બચત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લુણાવાડા ઇન્દિરા મેદાનથી શહેરા દરવાજા સુધી સલામતી તથા ઉર્જા બચત અંગેના બેનર સાથે વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. આ પ્રસંગે કાર્યપાલક ઇજનેર આરિફ ઘાંચીએ વીજ બચતનો સંદેશ આપતા જણાવ્યું હતું કે ઉર્જાનું સંરક્ષણ અને બચત કરીએ એવા શુભ હેતુથી MGVCL અને સમગ્ર ગુજરાતમાં આ સપ્તાહ ઉર્જા સંરક્ષણ સપ્તાહ તરીકે ઉજવાઈ રહ્યું છે. ત્યારે દરેક વીજ ગ્રાહક પોતાના ઘરે, દુકાને અને જ્યાં પણ કામ કરે છે તે જગ્યાએ વીજળીની બચત કરે, વીજળીનો ખોટો વ્યય અટકાવે. માત્ર એટલું જ કામ કરીએ તો વીજ સંરક્ષણમાં મહત્ત્વનું કાર્ય થશે, કારણ કે વીજ ઉત્પાદન એ વધારે પડતા પરંપરાગત સ્ત્રોતો, કોલસો, ડીઝલ વગેરેથી થાય છે અને આપણે સૌ વીજ બચત કરીશું તો આ સંસાધનો જે ભવિષ્યમાં ખૂટી જવાના છે તેમાં આપણને મદદરૂપ થશે. માટે આ પરંપરાગત સ્ત્રોતોને બચાવવા માટે આપણે વીજળીની બચત કરીએ, બિનજરૂરી વીજળીનો વ્યય અટકાવીએ. વીજળીને વધારે પડતા વ્યયના કારણે આપણે વધારે મોંઘી વીજળી ખરીદવી પડે છે અને જેનાથી આપણા દેશને નુકસાન થાય છે. વીજ સંરક્ષણ માટે માત્ર એવું નથી કે બિનજરૂરી વીજ વપરાશ બંધ કરીએ, સાથોસાથ જૂના વીજ ઉપકરણો જે ખરાબ થયેલા છે તેને પણ બદલીએ, જેથી વીજ બિલમાં પણ ફાયદો થાય. આ અવસરે સૌને અપીલ છે કે વીજળી બચાવી, બિનજરૂરી વીજળીનો વ્યય અટકાવી વાતાવરણને અને દેશના વિકાસમાં સહભાગી બનીએ.
ઉર્જા સંરક્ષણ એટલે કે energy conservation. ઉર્જાની બચત એ વીજ ઉત્પાદન છે, વીજની બચત એ વીજ ઉત્પાદન છે. આપણે આપણી energy જે વીજ બચ વીજ લાઇટ છે, આપણી વીજળી છે, વીજળીનો બિનજરૂરી વ્યય અટકાવીએ એ વીજળીમાં ઉત્પાદનમાં જ મદદ થાય છે. એવા શુભ હેતુથી MGVCL આ વીકને અને ગુજરાતમાં પણ આ વીકને ઉર્જા સંરક્ષણ વીક તરીકે ઉજવવાનું નક્કી કરેલું છે. દરેક ગ્રાહક પોતાના ઘરે, પોતાની દુકાને અને જ્યાં પણ કામ કરે છે તે જગ્યાએ વીજળીની બચત કરે, વીજળીનો ખોટો વ્યય અટકાવે, એટલું જો કામ કરે તો આપણને એ વીજ ઉત્પાદનમાં જ મદદ થાય છે. દરેક જાણે જ છે કે વીજળીનું ઉત્પાદન જે થાય છે એ વધારે પડતું પરંપરાગત જે આપણા સ્ત્રોતો છે, જેમ કે કોલસો, ડીઝલ, તેનાથી થાય છે. જો વીજળીની આપણે બચત કરશું તો આપણા જે આ સાધનો જે ભવિષ્યમાં ખૂટી જવાના છે તેમાં આપણને મદદરૂપ થાય છે.
આ પરંપરાગત સ્ત્રોતોને બચાવવા માટે જ આપણે આપણે વીજળીની બચત કરીએ, બિનજરૂરી વીજળીનો વ્યય અટકાવીએ. જો આપણા ઘરમાં બિનજરૂરી લાઇટ ચાલુ હોય તો તેને બંધ કરીએ.